શાળામાં નહીં માત્ર ને માત્ર રીલમાં દેખાય છે આ શિક્ષિકા. અન્ય એક શિક્ષિકા અમેરિકામાં છે તો બીજા એક શિક્ષકને બદલે અન્ય યુવક ભણાવતો હતો. ગુજરાતની શાળામાં ભૂતિયા શિક્ષકો સામે આવ્યા છે. રાજ્યમાં સરકારી શાળાઓ જાણે કે રામ ભરોસે ચાલતી હોય તેવું શિક્ષકોનું સામે આવ્યું છે. ઘોર નિંદ્રામાં સૂતેલા શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર હવે જાગ્યા અને કહ્યું કે આ ઘણો ગંભીર મુદ્દો છે.
અમારા ધ્યાન પર આવી છે અને હવે હું ઝુંબેશના રૂપમાં અમારી જે બત્રીસ હજાર ઉપરની જે અમારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલાં તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે એ આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબત બાબત ધ્યાન પર આવી. કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બહાર હશે, ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એની કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.